ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો આજનો દિવસ આપણે ચાલુ કર્યો છે દાદાના મંદિરે દીવા કરીને. આ થોડુંક ઝાખું ઝાખું આવે છે, મારો હાથ અડી ગયો લાગે છે. મારો દીવા કરતો હતો ને ત્યાં હાથ અડી ગયો હતો, જરીક ઝાખું ઝાખું લાગે છે. हाँ, ये हुई ना बात, अब चोखा चोखा लग रहा है। તો આ બધું પાતા હતા કાલે, આના કે પૂગ્યા હતા, એ બધું કમ્પ્લીટ છે, ચાલુ જ છે બધું પાવાનું. અને આ વાડીમાં થોડો ઘૂમરો મારવાનો બાકી છે. કપાસ નેદાઈ ગયો છે, ઓલી વાડીની માંડવી, માંડવો એ બધું એને દઈ ગયું છે. અને એ વાડીમાં પાણી ચાલુ છે અને અહીંયા પાણી જ ચાલુ છે. તો હાલો, હવે ધીરે ધીરે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરશું. તો પછી હાલો જોઈ શું જમવાનું બનાવ્યું છે હીરામણમાં અત્યારે. તો આજે આનું કામ કરવાનું છે ટાટરનું, કેમ કે આજે મારે વારવાનું છે પાણી. તો બીજે એક છટછૂટ કરાવી નાખી. લઈ લીધો છે ટાટર, કપાઈ બાસકામાં નાખી લીધું છે. હા, ક્યાં જાઉં? હા, તો બાચકામાં નાખી લીધું છે અને હું ટાટર નાખી લીધું. હાલો, આપણે છટછૂટ કરાવતા આવે અને પછી મોટર ચાલુ કરી દઈ.
2 ફૂટ તમ
હોય બને કદાચ.
એ જ હોય, બાકી આનું કેપેસિટી પૂરી હતી.
આમાં કરાવીને ઘરે આવી ગયો હતો. તો આ બેન છૂટા રખડતા હતા, ઘુમરા મારતા હતા એ બધે. હે રજલ, ઓહો, અરે પણ આહા હા, તેને ગલ હે, અહીંયા ગલ હે, અહીંયા હે, પાછો પાછો આ બાજુ હે. અરે પણ અરે હો, મજા આવે હવે નહીં? હાલો, હવે આપણે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. મોટરનું આ ટાટા માંડવા જવું જોઈએ ને પછી મોટર માંડવી જોઈએ, તો એ કામ હે તો એ કરવાનું હે. એ મીવાન આવ્યા. આવી તો શું કરવા આવી? આટો દેવા આવી? હે, કોના ઘરે આવી તો? અમારા ઘરે. હા, ઠીક છે, 11:30 જેવો સમય થયો છે અને ગાયું બધું અહીંયા જ છે. તો હાલો આપણે છે ને, એમાં એવું હતું, ગાડી ક્યાં ગઈ? મેં એવું હતું કે ઓલી આકડિયા વાળી લાઈન હામી કરવાની હતી ને, તો એના ઓલા ચાપડા હોય ને નવા નાખવાના હતા, તો ડિસમિસી તો કપાય એમ નથી, તો ઓલે ગ્રાઇન્ડર લેતા આવીએ જઈએ આગળથી. હાલો જતા આવી. આવી ગઈ છે એટલે કામ ચાલુ થઈ ગયું છે. આવા હે ને નવા બદલાવાના હે, નવા નાખવાના હે. હા.
ચાર થયા ને, જેટલા ના હાલે હોય એવા કાઢી નાખો તો આજ થઈ જાય. અને આજે હે કપાસમાં પાણી ચાલુ. કપાસ મોટો થઈ ગયો, હારામાં હારો રહી ગયો એટલે હારો, એટલે ભાગશાળી કપાસ થઈ ગયો. અને કપાસ વયા ગયા છે, આપણે તો વાંધો નથી આવ્યો હજી એવો બધો. તો હાલો હવે ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી.
નીંદર કરીને પછી તને શું પાય? બિસ્કિટ ને ચા, દૂધ. તો?
ખાલી રોગા બિસ્કિટ ખા.
ખાવા છે આગળ?
તો જો ઓલા બે આંકડી માથે અહીંયા આવશે. એ હાલો, આવે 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 આવે, હાલો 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 હાલો. તો જો આવશે હમણાં માંથી. એ રહ્યો એક. આવે આવે, હાલો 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 હાલો, એ હાલો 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 હાલો. જો એનો પ્રેમ જો આપણો માટે. હા, આવી ગયો હે, તો આવી ગયો, આવી. આ શું કર્યું મારા માથે? આ ચાંદલો કીની કરી દીધો તને? હા, તને કરી દીધો, બે ને ચાંદલા કરી દીધા. હા હા, અરે પણ, અરે પણ, અરે પણ. વાગ્યા છે 4:30 અને બધાને નખાઈ ગયું છે અહીંયા, કમ્પ્લીટ થઈ ગયું હે. આપણે ઓલું હાલો જોતા આવી લાઈનનું કેમ થોડુંક જ બાકી રહ્યું હતું. હા, આવું હમણાં. જો થોડુંક જ બાકી હતું. ઓલા જૂના કાઢી નાખ્યા હતા અને નવા ફિટ. આ બધાને છે ને જો આ રીતના કાપી નાખ્યા. આ છે ને હથોડીથી ના કપાય ટૂંકમાં, એની ચકરી જોઈ એના માટે, એટલે એ કાપી નાખ્યા હતા અને આને નવા ફિટ કરી દીધા. હવે આ બધા રહી ગયા એટલે આ કટકા હવે ગણી અને જેટલા કટકા છે ને એટલા ઓલા લઈ, નહીં તો આપણે હવે અહીંથી કરી લઈએ એમ થાય. એટલે હવે ચકરીનું કંઈ કામ નહોતું, એટલે અજયભાઈની પછી ચકરી દેતા આવીએ. અને હાલો હવે ડાયરેક્ટ ગાય દોવાની જ થાય અને ભૂરીબેનને મૂકવા જવાનું થશે તો અહીં જશું.
બે ત્યારે અહીંયા બાંધીને તો દોડતા દોડતા આવે આપણા
નહીં, એમ નહીં. જો તારે આવું હે?
હા.
એમ નહીં તો કૂતરા તો બે ભેગા આવવાના જ છે. તારે ક્યાં બેહવું તું કે?
પાછળ.
પાછળ બેસી જાય હે, પછી કરડશે તો?
તો આગળ.
તો આગળ બેહી, ઈ તો આગળ પૂગી જાય. એનું મોઢું કવડું હે, જોતા જોતા એનું મોઢું કવડું હે.
તો હું તો આમ રાખી લે.
એમ રાખી લઈશ.
ક્યાં જાવું આપણે?
કોલ્ડ ડ્રિંક પીવા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
કોલ્ડ ડ્રિંક પીવા કા? મહેમાન જાય છે. Bye bye. 5 વાગ્યા અને પેટ પૂજા કરવાનું થોડુંક મન થઈ ગયું, ત્યાં આપણે ભાઈ રેસીપી બનાવી છે ચણા મસાલાની. જોઈ લે, હાલો બનાવીને હાલો જમી લઈ. મિત્ર, થયું એવું કે હમણાં મેળામાં જોયું ને એ પછી ખવાનું નહોતું અહીંયા મેળામાં, અને ચેવડો પડ્યો હતો અને બધું પડ્યું હતું, તો હાલો ઘરે બનાવી લઈ. તો આવી બની છે, તો હાલો ખાવા. ક્યારો ભરાઈ ગયો છે. આમાં જતો તો માંડવામાં આ વાડી, જોજે જોજે, એ હે ગરી ગયા. હાલો તો હે ને જરીક બંધ કરીને નાખું, ફેરવી નાખી ફટાફટ. બંધ કરી દીધી છે અને આ વાય વટાણે આખી ભરી છે. ટૂંકમાં અત્યારે પાણીનું બહુ ટૂંકમાં આમ ના હોય ને જરૂર, એટલે આખી વાય ભરી છે. પપ્પા વાંથી આવ્યા છે અને આ વાડીનો તમે માંડવો જો એકવાર, બહુ મસ્તીનો છે. પાછી મોટર ચાલુ કરી દીધી છે આ ટૂંકાવમાં. ટૂંકમાં અહીંયા વાવ છે ને, તો વાવની ઓલી બાજુ પછી પાવાનું છે. પહેલાં આ બાઈ લઈને આ બાઈ, પછી માથે મથવાથી પાણી આવે ને તો વાયમાં જાય તો વાંધો ના આવે, અહીંયા પખેડ પડી જાય એવું થાય. એટલે જો આમાં છે ને ચાર પાંચ ક્યારામાં વહી જાય. પાછા આપણે ઓલા ક્યારા ત્યાં બાંધ્યા હતા ને, એટલે લાભ ઈ કે ક્યારા ક્યારામાં વહી જાય ને, એટલે ખોટું પાણી બગડે નહીં અને પવાય ઘાયે ઘા જાય. તો જો આમાં બાકી છે ને થોડોક તવા જેવું પડી ગયું. તો હાલો ફટાફટ ગાય દોરાવી લઈ અને આ વાડી પૂરી થાય. અને આ વાડીમાં માંડવી છે, બીજી વાડીમાં એમાં એક મોટર, બે મોટર હાલે છે, એક એમાં ઓલી વાહુથી હાલે ને એક આ વાહુથી. અને આમાં જુગાડ કેવો કર્યો કે આપણે પાઇપથી છીંડા કરી નાખ્યા તો નવ પાટલા પીએ જો આ રીતના, એટલે નવે નવ પાટલા જાય કાયદેસર. હોલ પડી ગયો ને એક કટકો બગડે, પણ પછી આમ ઉપાધિને આ હે ને ઓલી વાય વા મોટર છે, ટૂંકમાં વા વાય છે ને ત્યાંની છે, અને એક ઓલી મોટર હાલે છે એ વાંથી એટલામાં હાલે છે. એટલે આ 20 વીઘા તો લગભગ આજે એક દીમાં પી જવાનું છે. માંડવીમાં વાંકી ફેરવી નાખ્યું. જો આ રીતના હોલ કરી નાખ્યા ને એને કારણે આ બધું આમ હમસર લેવલમાં પીતું જશે. 8થી 9, નવ પાટલા પી હરે. તો બધા આમ કાયદેસર કાયદેસર પાણી આવે. હું કહેતો તો એ પ્રમાણે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે અને જાનકી અહીંયા આવી ગઈ છે ને રાજલ જો માંથી આવે જ છે હમણાં. હાલો છોડો ફટાફટ રાજલને. રાજલ જોજો આંકડી લે તો ઘુમરો મારવા ગઈ. <laughs> આવી ગઈ છે રાજલ.
ફટાફટ ગાયો દોરાવી લઈને આપણે પેલા દાદાના મંદિરે દીવા કરતા આવીને પછી બાદ ડેરીએ દૂધ દેવા જશું. આપણે આવ્યા હતા દાદાના મંદિરે દીવા કરવા અને દીવા થઈ ગયા છે, તો તમે પછી મંદિરે દર્શન કરી લેજો. તો હાલો આપણે ફટાફટ ગાયો દોવા જાય એટલે ડેરીએ દૂધ દેતા આવી. મિત્રો, સસલું, અમે સસલું પાયરું દેખ રહે હો, રબડિયું રબડિયું હે હાવ. રોકે એ રોકી લકી ઊભો થયો. આજના વ્લોગમાં આટલું જ ને, વ્લોગ લાંબો થઈ જાય ખોટો ખોટો અને તમારો ટાઈમ પર બગડે એવું મારે કંઈ કરવું નથી. તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલ ઉપર નવા આવતો, અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો. મળી કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મળે, જય દ્વારકાધીશ.